વોટ્સએપ ઉપર ડુપ્લિકેટ ડિજિટલ આરટીઓ ઈ ચલણની એપીકે ફાઇલ મોકલી મોબાઈલ હેક કરી ઓનલાઈન રૂપિયા પડાવી લેનાર જામતારા ગેંગના સભ્યોને ઝારખંડથી સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે. સુરતના સિનિયર સિટીઝનને મોબાઈલ વોટ્સએપ ઉપર અજાણ્યાએ આરટીઓ ઈ ચલણની એપીકે ફાઇલ મોકલી હતી અને તે ફાઇલ ફરિયાદીએ ડાઉનલોડ કરતા જ તેમનો મોબાઈલ હેક થઈ ગયો હતો અને તેમના મોબાઈલમાં આવેલા ઓટીપીના માધ્યમથી 2,45,000 ટ્રાન્સફર થઈ ગયા હતા. આ મામલે સિનિયર સિટીઝને સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમની ટીમે ઝારખંડના જામતારા ખાતે પહોંચી ત્યાંથી જામતારા ગેંગના સભ્યો સરફરાઝ યાસીન અંસારી, રિયાઝ અંસારી અને શાહઝાદ અંસારીને ઝડપી પાડ્યા હતા.
થી મારફતે એક છેતરપિંડી એમની સાથે થઈ હતી. એ મુજબ એક ફરિયાદ અહીંયા નોંધાવવામાં આવેલ હતી અને એમાં એવું હતું કે જે સિનિયર સિટીઝન છે એમને કંઈક અજાણ્યા નંબરથી વોટ્સએપ ઉપર કોઈએ .apk RTO challan.apk ફાઇલે મોકલ્યું. એમને એમ લાગ્યું ખરેખર કે મારા દીકરા કંઈક વાહન લઈને જઈ રહ્યો હતો તો કદાચ ચલાન પડી ગયું હશે અને એટલે એમને આ લિંક ઉપર ક્લિક કરી કે મને કદાચ પેમેન્ટ કરવાનું છે. એટલે પછી જ્યારે એમને ક્લિક કરી અને પરમિશન કરીને એક ઓકે અપાવી દીધી, તો પછી એક મોલવેર એમના ફોન ઉપર ઇન્સ્ટોલ થઈ ગયું અને જે મોલવેર એમના ફોન પર જેટલા એસએમએસ આવતો હતો એ ફોરવર્ડ પણ કરતો હતો અને વાંચી પણ લેતો હતો. તો એ લોકોએ પછી જે આરોપીઓએ છે એ લોકો એમનો ફોન હેક કરીને એમનો જે નેટ બેન્કિંગ છે એમનો એક્સેસ કરી લીધી અને જે ઓટીપી આપણા ફરિયાદીના ફોન ઉપર આવ્યું એ પછી એ લોકોએ નાખીને, ઓટીપી નાખીને એમનો જે બેંક અકાઉન્ટ, બેંક ખાતું હતું એ આખું ખાલી કરી નાખ્યું. તો પછી અમે લોકોએ જ્યારે ટેકનિકલ વર્કઆઉટ કરી તો ખબર પડી કે જેટલા પૈસા એમના પાસેથી ગયા છે એ લોકો ખરેખર વિડ્રોવલ કોલકાતામાં એક એટીએમથી થયું હતું. તો પછી આપણી એક ટીમ ગયા મહિનામાં કોલકાતા ખાતેથી બે આરોપીઓને ઝડપી પાડી હતી જે વિડ્રોવલનું કામ કરતા હતા આ ગેંગમાં અને એમનું નામ હતું અસલમ અંસારી અને લઈક નફીઝ. પછી બંનેને પૂછપરછ કરતા તથા એપીકે ફાઇલનું એનાલિસિસ કરતા અમે લોકોને ખબર પડી કે ખરેખર જે એપીકે ફાઇલ છે એમનો બનાવવાનું કામ, એમનો ઓપરેટ કરવાનું કામ જામતારાથી થઈ રહ્યું છે અને એમાં જે મુખ્ય આરોપી છે એમનું નામ છે સરફરાઝ અંસારી. તો અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી સરફરાઝને લોકેટ કર્યું તો ખબર પડી કે જામતારામાં એક દેવઘરમાં નવાદી ગાંવ છે, ત્યાંનું એ રહેવાસી છે. તો પછી આપણી ટીમ એએમ પરમાર, પીઆઈ એએમ પરમારની નેતૃત્વમાં એક ટીમ ગોઠવીને ત્યાં ટીમને મોકલવામાં આવ્યું. પછી ટીમે સરફરાઝનું ચોક્કસ લોકેશન જ્યારે ડિટેક્ટ કર્યું અને લોકલ પોલીસની મદદ લીધી તો સરફરાઝ અલર્ટ થઈ ગયું અને ત્યાંથી મોબાઈલ બંધ કરીને ના ભાગી ગયું. તો ત્યારે છતાં એ લોકોએ હિંમત નથી હારી અને હ્યુમન ના દ્વારા એ લોકો વર્કઆઉટ શરૂ કરી. લોકલ પોલીસની પણ અમે લોકોએ મદદ લીધી અને પછી એક મેસિવ ઓપરેશન કરીને સરફરાઝનું બાઇક જે જગ્યાએ લોકેટ થયું હતું તો ત્યાં અને એમનો જે અને જે જગ્યા લોકેટ થયો હતો એ જામતારામાં છે અને એમનું જે ગાંવ છે નવાદી, એ દેવઘરમાં છે. તો બંને જગ્યા પર અમે લોકોએ સાયમલ્ટેનિયસ રેડ કરી અને ત્યાં દેવઘર પોલીસની પાંચ પોલીસ થાનાની પોલીસ પણ અમારી સાથે હતી અને બે જગ્યા પર એક મેસિવ ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં બે વિલેજને કોર્ડન કરી અને મોડી રાત્રે કદાચ 1-1:30 વાગે સુધી ઓપરેશન ચાલ્યું અને એમાં ત્રણ આરોપીઓ, સરફરાઝ અંસારી અને એમના એમની સાથેના બે સહ આરોપી, બંનેને અમે લોકોએ ઝડપી પાડ્યું છે અને ટ્રાન્ઝિટ રિમાન્ડથી અહીંયા લઈને આવી ચૂક્યા છીએ અને હજી અમે લોકોને 8 દિવસનું એમનું રિમાન્ડ મળી ગયું છે.